એકવાર મહારાજ શિયાળ ગામથી મછિયાવ ગામે જતા હતા. લક્ષ્મીરામ શાસ્ત્રીના લખેલા ગ્રંથની અંદર આ વાત બતાવી છે. તો એ સમયમાં લૂંટારાઓ હોય, બારવટિયા ધાડપાડું, એની રસ્તામાં ખૂબ બીક રહેતી. એટલે જ્યારે સંઘ નીકળે ત્યારે મહારાજના સંઘમાં સૌથી આગળ શસ્ત્ર ધારણ કરનારા ઘોડેસવારો, પાર્ષદો હોય, શુરવીરો, ભગુજી, ભીમભાઈ વગેરે હોય. તો એ બધાથી આગળ હોય, પાછળ ઘણા બધા સંઘના ગાડાઓ હતા અને એની પાછળ ઘોડેસવાર બીજા દરબારો હતા અને એની સાથે ઘોડાની ઘુમરમાં મહારાજ પણ માણકીને ખેલવતા ચાલ્યા આવે. આ રીતે સંઘ મછિયાવ તરફ જાય છે. હવે એ સમયે આ બધાય જે અંગરક્ષકો છે એના ઘોડા તો આગળ હોય અને એ વખતે કંઈ મોટા રોડ તો હતા નહીં, એટલે કાચા રસ્તા. હવે એમાં આગળ જતા કોઈ ક્ષત્રિય એની જાન પરણવા માટે જાય, એટલે એ વખતે જૂના જમાનામાં ગાડાઓની અંદર જાન જતી હોય, એટલે ઘણા બધા ગાડા પણ હતા અને એની સાથે ઘોડેસવારો પણ હતા. હવે આ બાજુ સામ સામે જ્યારે ગાડા આવી ગયા, રસ્તો બિલકુલ સાંકડો હતો, એટલે જાનમાંથી કોઈ ક્ષત્રિય એવું બોલ્યા કે તમે તમારા ગાડા તારવો. ત્યારે કોઈક પાર્ષદ હતા બટક બોલા, એ કહે છે કે તારા ગાડા તું તારવી લે. હવે તમે વિચારો બેયને બોલવામાં કેટલો ફેર છે. પહેલાં એ માનથી કહ્યું કે તમે તમારા ગાડા તારવો, અહીંયા વરની ગાડી, જાન, ઘોડી આ બધું છે, એટલે અમને રસ્તો આપો. ત્યારે પાર્ષદ કહે છે કે તું તારા ગાડા તારે. આપણે બધાએ પણ આ શીખવા જેવું તો છે જ. સર્વોપરી ભગવાન મળ્યા છે, સર્વોપરીની મોટી મોટી વાતો કરીએ છીએ, સર્વોપરીના આશ્રિત થયા છીએ, પણ સર્વોપરીના જેવો વાણી વિવેક હજી આપણામાં આવ્યો નથી. ઉપાસના સર્વોપરીની અને વાણી બિલકુલ હલકી અને તોછડી, બીજાના દિલ દુખાય એવું જ અવિવેક ભેરું જ બોલવાનું. માટે ભગવાનના આશ્રિતને આવું ન હોવું જોઈએ. તો પાર્ષદોએ જ્યારે આ રીતે તોછડા શબ્દમાં કહ્યું ત્યારે પહેલા ક્ષત્રિય કહે છે કે શું બોલ્યા? ગાડા નહીં તરે, આ વરરાજાનું ગાડું છે. અને બંનેની સામે વાદ વિવાદ થયો ને એવો વાદ વિવાદ થયો, બોલાચાલી થઈને બંને મ્યાનમાંથી, બે ક્ષત્રિયો મ્યાનમાંથી તલવાર કાઢીને લડાઈ થઈ જાય એટલી જ વાર, એટલી બધી તકરાર થઈ ગઈ. અને આ દેકારો પાછળ મહારાજને સંભળાતા મહારાજે માણકી દોડાવી.
અને જલ્દી આ ઘોડાઓની વચ્ચે માણકીને રાખીને મહારાજ એકદમ આગળ આવી ગયા અને મહારાજ બધા એને કહે છે તલવારો મ્યાન કરો, આ કોઈ યુદ્ધના ધીંગાણે નીકળ્યા છો તમે, વાત શું છે એ તો પહેલાં બતાવો. ત્યારે પહેલાં ક્ષત્રિયો કહે છે કે વરના ગાડાને તારવવાની વાત કરે છે, અમે જાન લઈને નીકળ્યા છીએ. મહારાજ અતિ નમ્રતાથી મીઠી વાણી બોલ્યા કે અમારા માણસની ભૂલ છે, આ તો વરરાજાનું ગાડું અને વર છે એ તો વિષ્ણુ સ્વરૂપ કહેવાય, માટે એના ગાડા ન તરે. ભાઈઓ તમે જરાય ચિંતા કરશો નહીં, અમારા બધા ગાડાને અમે એક બાજુ તારવી લઈએ છીએ અને અમે તમને રસ્તો આપીએ છીએ એટલું કહી. અને આ તો મહારાજ હતા એટલે દામનો ઉપયોગ કર્યો, સામ દામ દંડ ભેદ આ બધી નીતિને જાણનારા, એટલે દામનો ઉપયોગ કરી લક્ષ્મીરામ શાસ્ત્રીએ એવું લખ્યું છે, મહારાજ આમ પાછું વાળું જોઈને કે અમારા કોઠારી પ્રભાશંકર વિપ્ર ક્યાં ગયા? વિપ્ર એકદમ નજીક આવ્યા. મહારાજ કે ખબર નથી પડતી આ વરનું ગાડું છે અને વર જ્યારે પરણવા જાય ને આપણને સામા મળ્યા છે તો એને ખાલી હાથે ન જવા દેવાય, લાવો વીસ રૂપિયાને એક શ્રીફળ. હવે એ વખતે વીસ રૂપિયા એટલે ઘણા બધા ગણાય. બધા જાનના ક્ષત્રિયો તો સામે ને સામે જ જોઈ રહ્યા અને મહારાજે તરત જ વરરાજાના હાથમાં શ્રીફળ આપ્યું અને વીસ રૂપિયા મુકાવ્યા. સાથે હતા એ બધા એને કહેશે કે તમે બધા ગામેતી છો, માટે વરરાજાને કંઈક ભેટ બધાએ આપવી પડે. હવે આ રીતે ઘણા ક્ષત્રિય માણસો હતા, એમને સામ દામ અને નિર્માનીપણાનો ઉપયોગ કરી અને ભગવાન શ્રી હરિએ બધા એને બોલતા બંધ કરી દીધા. પણ પાછળ વરના પિતા ઘોડી ઉપર બેઠેલા એ તો મહારાજની સામે ને સામે જોઈ રહ્યા કે વાહ કેટલી મીઠી વાણી અને કેવું એનું નિર્માનીપણું, વળી કાંઈ આંખની ઓળખાણ નહીં ને કેવો આદર એણે વરરાજાનો કર્યો. એટલે એ પોતાની ઘોડી થોડી આગળ લઈ અને ભગવાન શ્રી હરિની પાસે આવીને કહે છે કે વાહ સ્વામિનારાયણ વાહ, શું તમારી મોટાઈ છે, મોટા મોટા રાજા મહારાજાઓ તમને ભગવાન માને, આટલા બધા સાધુ સંતો તમને ગુરુ માને, અને છતાંય કેવી તમારી નિર્માનીપણાની વાણી, કેટલું તમે મીઠું બોલો ને કેટલા તમે સમજદાર છો એમ કહી અને એ દરબાર ઘોડી ઉપર બેઠેલા તે આવી અને મહારાજને કહે છે કે તમે તો અમારે માનવા પૂજવા યોગ્ય છો એમ કહી અને પોતાના દીકરા વરરાજાની સામે જોઈને કહ્યું કે આ ભગવાન કહેવાય અને ભગવાનના પૈસા આપણે ન લેવાય, શ્રીફળ રહેવા દે, વીસ રૂપિયા તું એને પાછા આપી દે, ભગવાનના ચરણમાં પણ ભેટ મૂકવી પડે. મહારાજ કે નહીં, અમે તો વરરાજાને આપ્યા, અમે આપેલું ક્યારેય પાછું લેતા નથી. અને એ વખતે એક ક્ષત્રિયને મનમાં એમ થયું કે સ્વામિનારાયણે મને વીસ રૂપિયા આપ્યા હોય તો હું પણ ગામેતી છું, એટલે મારે એનું મફતમાં ક્યારેય પણ લેવાય નહીં.
અને લક્ષ્મીરામ શાસ્ત્રીએ લખ્યું છે કે એ વરના પિતા છે એ વખતની મોંઘામાં મોંઘી ઘોડી અને ઘનમૂલી ઘોડી કહેવાય, અને એ ઘોડી ઉપર પોતે બેઠેલા અને તરત જ એ ઘોડી ઉપરથી નીચે ઉતરી ગયા અને ભગવાન શ્રી હરિને કહે છે કે તો આ ઘોડી હું તમને અર્પણ કરું છું, પણ હું તમને એમને એમ તો નહીં જવા દઉં. મહારાજ કે અરે ના દરબાર, એવું હોય તમે તમારા દીકરાને પરણાવવા માટે જાઓ છો તો કે અમે તો બીજી ઘોડી મંગાવી લેશું, માટે આટલી વાત તો તમારે મારા દીકરાના લગ્ન નિમિત્તે આ ઘોડી હું તમને ભેટ આપું છું એટલે લેવી જ પડશે. મહારાજ કે તો જેવી તમારી મરજી. પછી મહારાજે એ ઘોડી સ્વીકારી, એનું ભલું કર્યું. મહારાજ કે હવે અમે અમારા ગાડા તારવી લેશું, તમે શાંતિથી નીકળી જાઓ. ત્યારે પેલા વરના પિતા કહે છે કે નહીં નહીં મહારાજ, તમારા ગાડા તમે આગળ જવા દો, અમારે એવી કાંઈ ઉતાવળ નથી, અમે જાનના બધા ગાડાને તારવી લઈએ છીએ. એમ કહીને બધાને હુકમ કર્યો કે બધા ગાડા એક સરખા લાઈનમાં એક બાજુ લઈ લ્યો અને ભગવાન શ્રી હરિના સંઘના ગાડાને પહેલા જવા દ્યો. એટલે બધા ગાડા તારવી લીધા. મહારાજના ગાડા, સંઘ બધુંય નીકળી ગયું. આટલો ફેર પડ્યો. તલવારો કાઢી હતી, માથા ઉડે એટલી જ વાર હતી, પણ ભગવાન જેવા નિર્માનીપણું રાખી શકે છે એવું આપણે નથી રાખી શકતા. આપણે તો તમે જુઓ તો વળનો ને પાવરનો પાર જ ન હોય, વેત ભલે ને કંઈ ના હોય, માણસને કેમ બોલાવવો એના ઉપર બધો જ આધાર રહેલો છે. માથા ઉડી જાય એવી પરિસ્થિતિમાં ઘનમૂલી ઘોડી ભેટ લઈને મહારાજ ત્યાંથી નીકળ્યા. તો આ છે મહારાજના વાણી અને વિવેકનો પ્રતાપ. આપણે તો એ સમજવું છે કે આપણા ઈષ્ટદેવ આટલા બધા વાણી વિવેકની અંદર ડાયા છે, નિર્માની છે, મીઠા બોલા છે, તો એની ઉપાસના કરતા થકા આપણામાં આવા ગુણો ક્યારે આવશે? કેમ આવતા નથી? નહીંતર વચનામૃતમાં મહારાજે કહ્યું ને કે ભગવાનનો નિશ્ચય જે રીતે કરે એ ગુણો એનામાં, જે જેની ઉપાસના કરતા હોય એના ગુણો એ વ્યક્તિની અંદર આવે છે, પણ એ ગુણો હજી આપણામાં આવતા નથી. આપણે જતું કરવામાં તો બિલકુલ સમજતા જ નથી. આમ કોક બોલવા માંડે ને ત્યાં તો બાયું ચડાવવા માંડે. ધીંગાણા કરવાના ના હોય, એને અટકાવવાના હોય. માટે મહારાજની ભાષા ઉપરથી, મહારાજના જીવન ઉપરથી તમે ક્યારેય સાંભળ્યું કે મહારાજે કોઈની સામે લાંબા હાથ કરીને કજિયા કંકાસ કર્યા? ક્યારેય નહીં.
સમાધાન કરાવવામાં જ મહારાજ માને અને એટલું બધું સરસ મીઠું બોલે કે લોકો એની મેળે ઓગળી જાય. તો આ ગુણ ભગવાનમાં છે, એટલે જ તો આપણા સંતો મહારાજને મીઠડા બોલા કહીને બોલાવે છે. તમે મીઠું બોલીને મન લીધું રે મીઠડા બોલાજી, કઈ કામણ મુજને કીધું રે મીઠડા બોલાજી, સુણી મુખની મીઠી વાણી રે મીઠડા બોલાજી, કરું તન મન ધન કુરબાણી રે મીઠડા બોલાજી, સર્વે વશ કીધી વ્રજ નારી રે મીઠડા બોલાજી, જાય બ્રહ્માનંદ બલિહારી રે મીઠડા બોલાજી. આપણે બધા મહારાજમાં ખેંચાઈએ છીએ એની પાછળનું કાંઈ કારણ ખરું? મહારાજનું જીવન જોઈને આપણે, તમે એને ક્યારેય પહેલાં મળ્યા નથી કે એની સાથે તમારે કંઈ રૂબરૂ વાતચીત તો થઈ નથી, પણ છતાંય બધા એની પાછળ ગેલા ગેલા થઈને ફરે છે. એનું કારણ જ આ છે કે સદ્ગુણ છે એ હંમેશા વાતો કરે. વચનામૃત છે, શિક્ષાપત્રી છે, પરમાત્માની વાણી છે, એને જોઈ સુણી મુખની મીઠી વાણી અને કરું તન મન ધન કુરબાણી. આપણે તો આજે ભલે પ્રગટને નથી મળ્યા, પણ જેટલા જેટલા પ્રગટને મળ્યા હતા મહારાજની વાણી સાંભળીને કેટલાય તન મન ધન કુરબાન કરી દીધું છે. અને ગોપીઓ છે એને શ્રી કૃષ્ણ ભગવાને શું આપી દીધું હતું? પણ એનું વર્તન જોઈને, એના સદ્ગુણો જોઈને, એની હેત ભરેલી વાણી જોઈ અને ગોપીઓ કુટુંબ પરિવાર બધું છોડી અને પરમાત્માની પાછળ પાગલ બનેલી. તો આવા મીઠડા બોલા મહારાજ જો આપણને મળ્યા હોય તો આપણે કડવી વાણી ક્યારેય પણ ન બોલવી. બોલતા પહેલાં વિચાર કરવો કે આ મારી બોલેલી વાણી એ કોઈના દિલને દુખવશે તો નહીં ને?